કેમ છો વિદ્યાર્થી મિત્રો? બધા મજામાં? હું Parth N Parikh. આજે આપણે ધોરણ 6, વિષય ગણિત, પ્રકરણ નંબર 3, સંખ્યા સાથે રમતના ભાગ નંબર 5માં આપણે પ્રકરણના ઉદાહરણ 5 અને 6 અને સ્વાધ્યાય 3.4નો અભ્યાસ કરીશું મિત્રો. તો ચલો શરૂઆત કરીએ. વિડીયોની શરૂઆત કરતા પહેલા આપણે આ વિડીયોમાં સામાન્ય અવયવ, સામાન્ય અવયવી અને સહ અવિભાજ્ય અવયવ ના આપણે દાખલા જોવાના છીએ. ઓકે મિત્રો, ચલો શરૂઆત કરીએ. ઉદાહરણ નંબર 5, તો કે 75, 60 અને 210ના સામાન્ય અવયવ શોધો. તો આ જે ત્રણે ત્રણ સંખ્યા આપેલી છે એના સામાન્ય અવયવ શોધવા માટે આપણે શું કરવું પડે મિત્રો? કે સૌપ્રથમ એના આપણે અવયવ શોધવા પડે. તો ચલો જોઈએ. તો 1 75 ગુણ્યા એટલે કે 1 75 કેટલા થશે? 75 થશે, કારણ કે 1 એ દરેક સંખ્યાનો સામાન્ય અવયવ છે મિત્રો. ચલો 2 વડે આપણે ભાગાકાર કરી શકીશું? તો કે ના, નિશેષ નહીં ભાગી શકીએ, તો એટલા માટે 2 નહીં આવે. પછી 3 વડે કરીએ ભાગાકાર એનો, તો શું થશે? 25 તરી 75 થશે. પછી 4 વડે, 5 વડે આપણે 75ને નિશેષ ભાગી શકીશું નહીં. પછી આપણે 5 વડે આપણે જોઈએ તો 5 વડે શું થશે કે 15 પંજા 75 થશે. ઓકે, પછી 6, 7, 8, 9, 10, 11, 12, 13 અને 14 વડે પણ આપણે 75ને નિશેષ ભાગી શકીશું નહીં. અને પછી 15 જે છે તો અહીંયા આવી જાય છે, બરોબર. તો શું થશે એના અવયવ? તો કે 1, 3, 5, 15, 25 અને 75 એ 75ના અવયવ છે. હવે 60ના અવયવ આપણે શોધીએ તો ચલો, તો 60ને આપણે 1 વડે નિશેષ ભાગી શકીએ છીએ, તો 1 ગુણ્યા 60 એટલે 60 થશે. 2ને પણ ભાગી શકીએ છીએ, 30 દુ 60. 3ને પણ ભાગી શકીએ કે 20 તરી 60 થશે. 4 વડે પણ ભાગી શકીએ, 15 ચોક 60. 5 વડે પણ આપણે 60ને ભાગી શકીએ છીએ, 12 પંજા 60. અને 6 વડે પણ આપણે 60ને ભાગી શકીએ છીએ, તો 6 દાયન 60 થશે. ઓકે, પછી તમે જુઓ કે 7, 8, 9 વડે આપણે 60ને ભાગી શકતા નથી નિશેષ, તો પછી ડાયરેક્ટ પછી 10 આવશે. તો એના અવયવ કયા થશે મિત્રો? તો કે 1થી 6, પછી 10, 12, 15, 20, 30 અને 60, એ બધા શું થશે? 60ના અવયવ થશે. એવી રીતે અહીંયા 210ના અવયવ જોઈએ તો આપણે 210ના 1 વડે ભાગી શકીએ એટલે 1 આવશે. પછી 2 વડે પણ આપણે 210ને ભાગી શકીએ એટલે 105 ભાગ્યા 2, ઓકે, 210, ઓકે, એટલે કે 210 ભાગ્યા 2 એટલે 105. પછી 3 વડે પણ ભાગી શકીએ એક 210ને, તો 70 તરી 210 થાય. પછી 210ને આપણે 5 વડે પણ ભાગી શકીએ, 42 પંજા 210 થાય. એવી રીતે અહીંયા આગળ 5 6 વડે પણ ભાગી શકીએ છીએ, 7 વડે પણ ભાગી શકીએ છીએ, બરોબર? 8 અને 9 વડે ભાગી શકતા નથી. પછી ડાયરેક્ટ 10 વડે, પછી 11, 12, 13 વડે નહીં ભાગી શકીએ, પછી ડાયરેક્ટ 14 વડે, અને 14 પછી 14, 15, ડાયરેક્ટ 210નો ભાગાકાર જો આપણે 14 સાથે કરીએ તો 15 જવાબ આવે છે. તો પછી 15 પછી આપણે આગળ જવાનું નથી. પછી 15, 21, 30 આ બધા જે છે એના અવયવ છે. અહીંયા તો જુઓ કે 210ના અહીંયા આગળ આપણને અવયવ આપેલા છે. તો હવે આપણે જો સામાન્ય અવયવ શોધવું હોય મિત્રો, તો આપણે શું કરવું પડે કે 75ના અવયવમાં જે સંખ્યા આવે છે તે સંખ્યા જો 60ના અવયવમાં આવે છે કે 210ના અવયવમાં આવે છે તો એ આપણે શોધવું પડે. તો અહીંયા આગળ જો કે એક તો એક તો દરેકનો સામાન્ય અવયવ છે જ મિત્રો. તો 3, અહીંયા પણ 3 છે જુઓ મિત્રો. 5, તો અહીંયા પણ તમને 5 જોવા મળે છે. 15, તો અહીંયા 5, 15 જે છે એ 60 અને 210ના અવયવમાં પણ જોવા મળે છે. અને બીજા બધા અવયવમાં જુઓ કે અહીંયા કોઈ સંખ્યા જોવા મળતી નથી. એટલે આટલા અવયવ જે છે એ ત્રણે ત્રણ સંખ્યાઓના અવયવોમાં જોવા મળે છે. એટલા માટે સામાન્ય અવયવ 1, 3, 5 અને 15 થશે મિત્રો. ચલો આગળ વધીએ, ઉદાહરણ નંબર 6. તો અહીંયા શું કહે છે મિત્રો કે 3, 4 અને 9 ના સામાન્ય અવયવી લખો. તો આપણે સામાન્ય અવયવી શોધવા માટે શું કરવું પડે? તો આપેલ સંખ્યાના આપણે અવયવી શોધવા પડે. તો 3ના અવયવી કયા થશે મિત્રો? અવયવીમાં આપણને ખ્યાલ છે મિત્રો કે આપણે 3નો ગુણાકાર 1થી શરૂઆત કરીને કોઈ પણ સંખ્યા સાથે આપણે એનો ગુણાકાર કરી શકીએ તો એ એનો અવયવી થઈ જાય છે. કોઈ પણ સંખ્યાની વાત છે મિત્રો. તો અહીંયા જો કે 3ના અવયવી જે છે એ આપણે અહીંયા લખેલા છે. પછી અહીંયા 4ના અવયવી પણ લખેલા છે, બરોબર? આમ તો ઘડીઓ જ આવે, પણ પછી 10 પછી તમે 11, 12, 13, 14, 15 અનંત સુધી તમે એનો 4નો ગુણાકાર જે તે સંખ્યા સાથે કરી શકો છો. એવી રીતે 9ના અવયવી, ઓકે. તો અહીંયા ત્રણે ત્રણમાં તમે જુઓ કે 3, 4 અને 9ના અવયવી તો કયા થશે? તો એક 36 આવે છે, બીજું અહીંયા 36 અને અહીંયા 36. બાકી તમે જુઓ કે કોઈ પણ સંખ્યા જે છે એ એકબીજામાં જોવા મળતી નથી, એટલે કે કોઈ બીજો સામાન્ય સંખ્યા નીકળતી નથી. એટલા માટે 3, 4 અને 9 નો સામાન્ય અવયવી જે છે એ મિત્રો 36 થશે. તમે આગળ પણ તમે એના અવયવી પાડી શકો છો, બરોબર? પરંતુ આપણે લિમિટમાં જ આપણે એના અવયવી અહીંયા આગળ પાડ્યા છે, એટલા માટે એના ઉપરથી કહી શકીએ કે એનો સામાન્ય અવયવી જે છે મિત્રો એ કયો હશે મિત્રો? 36 થશે. ઓકે, ચલો આગળ વધીએ. સ્વાધ્યાય 3.4.
તો આપણે વાત કરીએ દાખલા નંબર 1 કે નીચેની સંખ્યાના સામાન્ય અવયવ શોધો મિત્રો. તો શું કરવું પડે? 20ના અવયવ જોઈએ. તો કે પહેલા તો આપણે શું કરીશું, 20નો 1 વડે ભાગાકાર થઈ શકે એટલે 20 એકા 20 થશે મિત્રો. પછી 20ને આપણે 2 વડે પણ ભાગી શકીએ છીએ નિશેષ, ને 10 દુ 20 થશે. પછી 3 વડે નથી ભાગી શકતા, પછી 4 વડે 20ને નિશેષ ભાગી શકીએ છીએ તો 4 પંજાને 20 થાય મિત્રો. ઓકે, 4 અને 5 આવી ગયું. પછી આપણે આગળ એના અવયવ આપણે આગળ એનું જોવાનું નથી. તો શું થશે? એના અવયવ 1, 2, 4, 5, 10 અને 20 થશે મિત્રો. એવી રીતે અહીંયા 28ના અવયવ પાડેલા છે, બરોબર. તો કે અહીંયા 28 જે છે એનો આપણે 1થી શરૂઆત કરીને એનો આપણે ભાગાકાર કરીએ, જે સંખ્યાને આપણે નિશેષ ભાગી શકીશું તે તેના અવયવ થશે મિત્રો. તો 1, 2 વડે ભાગી શકીશું, 4 વડે એટલે 7 ચોક 28 વડે ભાગી શકીશું. પછી આપણે 5 6 વડે નહીં ભાગી શકીએ, પછી ડાયરેક્ટ અહીંયા 7 આવી જાય છે, બરોબર. એટલે 7 14 અને 1 2 4, 7 14 અને 28 એ એના અવયવ થશે મિત્રો. ઓકે, તો અહીંયા આગળ ધ્યાનમાં રાખજો. તો હવે સામાન્ય અવયવ શોધવાના છે. તો 1 તો 1 આમાં પણ છે, 2 તો એ આમાં પણ છે, 4 તો એ આમાં પણ છે. પછી આ બધા જે અવયવ જે છે એ અહીંયા આગળ છે નહીં, એટલા માટે 20 અને 28ના સામાન્ય અવયવ મિત્રો કયા થશે? 1, 2 અને 4 થશે. હવે વાત કરીએ 15 અને 25, તો એના અવયવ અહીંયા આગળ જુઓ તમને પાડેલા છે, બરાબર. હવે મિત્રો તમને અવયવ જે છે એ પાડતા આવડી ગયું હશે. તો શું કરવાનું મિત્રો, ફરી એક વખત યાદ કરી લઈએ કે કોઈ પણ સંખ્યાનો જો તમે અવયવ પાડતા આપણે શીખવા હોય તો આપણે શું કરવાનું કે જે આપેલ સંખ્યા જે છે એને આપણે એકથી શરૂઆત કરીને કોઈ પણ એકથી શરૂઆત કરીને એનો આપણે શું કરી શકીએ છીએ કે ભાગાકાર કરવાનો. જો નિશેષ ભાગી શકાય તો તેનો અવયવ થશે. પરંતુ અહીંયા આગળ તમે જોઈ શકો છો, આપણે આગળ પણ જોયું કે ધારો કે 1 છે, બરોબર, તો 15 એકા 15 થશે. પછી 2 વડે નહીં ભાગી શકાય, 3 વડે આપણે 15ને ભાગી શકીશું તો શું થશે? 3 પંજુને 15 થશે. પછી 4 વડે 15ને નહીં ભાગી શકીએ, પછી તો 5 આવી જાય અહીંયા આગળ. અહીંયા જો કે કોઈ પણ સંખ્યા અહીંયા આગળ આવી જાય આ સાઈડ, તો પછી આપણે આગળ ચેક કરવાનું રહેતું નથી, કારણ કે એ પછી એના અવયવ હોતા નથી. કેમ? કારણ કે આપણે જાણીએ છીએ કે અવયવ એટલે શું થશે કે ભાઈ કોઈ પણ સંખ્યા આપેલી હોય એ ત્યાં સુધી જ એ છેલ્લી એ સંખ્યા આવી જાય, બરોબર. એનાથી નાની સંખ્યા, ધારો કે 15 છે તો 15 પોતે પોતાનો અવયવ હોઈ શકે, પણ પછી 16 એ પોતાનો અવયવ હોઈ શકે નહીં. એટલા માટે આપણે પછી આગળ આપણે ચેક કરવાનું રહેતું નથી. જે સંખ્યા હોય તે સંખ્યાના નાના સંખ્યા હોય એ જ એનો અવયવ હોય અને તે સંખ્યા પોતે અવયવ હોય. આપણે આ જે વસ્તુ જે છે એ આપણે આ પ્રકરણના વિડીયો નંબર 1માં મિત્રો આપણે શીખી ગયા છીએ મિત્રો. ઓકે, તો અહીંયા આગળ 15ના અવયવો 1, 3, 5 અને 15 થશે. અહીંયા જો 25ના અવયવ છે મિત્રો, તો 25ના બધા અવયવ કયા થશે? 1, 5 અને 25 થશે. તો 15 અને 25માં કયા સામાન્ય અવયવ છે? તો અહીંયા જોઈ શકો 1 અને 5. ઓકે, એટલા માટે 15 અને 25 નો સામાન્ય અવયવ 1 અને 5 થશે. ચલો 35 અને 50 જોઈએ. તો અહીંયા આગળ જો મિત્રો અવયવ પાડેલા છે એના. ઓકે, તો અહીંયા આગળ 1, 5, 7 અને 35 એ એના બધા અવયવો થશે મિત્રો. પછી 5ના અવયવ કયા, 50ના અવયવ કયા થશે? 1, 2, 5, 10, 25 અને 50 થશે મિત્રો. તો અહીંયા જો 35 અને 50માં કઈ સંખ્યા સામાન્ય છે? તો 1 અને 5. તો 35 અને 50 નો સામાન્ય અવયવ કયો થશે? 1 અને 5 થશે મિત્રો. ચલો હવે વાત કરીએ 56 અને 120. તો અહીંયા જો મિત્રો અહીંયા 56 ના અવયવ પાડેલા છે મિત્રો. તો કયા થશે? 1, 2, 4, 7, 8, 14, 28 અને 56. એ 56 ના અવયવ છે. 120 ના અવયવ પણ અહીંયા જો તમે કે પાડેલા છે મિત્રો. ઓકે, તો અહીંયા તમે જોઈ શકો છો. હવે આપણે સામાન્ય અવયવ શોધવાના છે. તો જો 1, પછી 2, પછી 4, પછી 8, એ શું છે? આ બંને સંખ્યાઓના સામાન્ય અવયવ છે. તો 56 અને 120 ના સામાન્ય અવયવ કયા થશે મિત્રો? 1, 2, 4 અને 8 થશે. ઓકે, ચલો આગળ વધીએ. દાખલા નંબર 2 કે નીચેની સંખ્યાઓના સામાન્ય અવયવ શોધો. તો અહીંયા 4, 8 અને 12 ત્રણ સંખ્યા આપેલી છે. તો આપણે સૌપ્રથમ શું કરીશું કે ત્રણે ત્રણ સંખ્યાઓના અવયવ પાડીશું આપણે. અહીંયા જો 4ના અવયવ છે, અહીંયા 8ના અવયવ છે અને અહીંયા 12ના અવયવ છે. ઓકે મિત્રો, તો ફરી એક વખત હું તમને રિપીટ કરી દઉં કે આપણે અવયવ કેવી રીતે પાડીએ છીએ. તો કે કોઈ પણ સંખ્યા આપેલી હોય તો એનો સામાન્ય અવયવ જે છે એ મિત્રો એક તો હશે જ. બીજું કે આપેલ સંખ્યા જે છે એનાથી મોટો કોઈ સામાન્ય, એનાથી કોઈ મોટો અવયવ હશે નહીં, એનાથી નાની જ સંખ્યા એનો અવયવ હોય અને જે તે સંખ્યા પોતે પોતાનો અવયવ હોય. એટલા માટે અહીંયા આગળ જુઓ કે 4 જે છે એના આપણે 1 વડે ભાગી શકીએ એટલે 4 એકા 4 થશે. ઓકે, પછી આપણે વાત કરીએ તો કે 2, તો 2 વડે પણ આપણે 4ને નિશેષ ભાગી શકીએ એટલે 2 દૂને 4, તો અહીંયા 2 આવી ગયા. પછી આપણે આગળ જવાનું નથી, 1, 2 અને 4 એને સામાન્ય અવયવ થઈ જશે. પછી 8ની આપણે વાત કરીએ તો એવી રીતે આપણે 1, 2, 4 અને 8 એના અવયવ થશે. તો ફરી એક વખત 12ના આપણે જોઈએ તો 12ને આપણે 1 વડે ભાગી શકીએ નિશેષ, એટલે 1 12 એકા 12 થશે. 2ને પણ આપણે 2 વડે પણ 12ને નિશેષ ભાગી શકીએ છીએ એટલે 6 દૂને 12 થશે. 3ને પણ ભાગી શકીએ છીએ એટલે 3 ચોક 12 થશે. હવે અહીંયા આગળ જુઓ મિત્રો કે 4 આવી ગયા છે, બરોબર. પછી આપણે 5 જે છે એનું આપણે જોવાનું રહેતું નથી. 5 એ પણ એ આપણે ચેક કરવાનું રહેતું નથી, કારણ કે એ પોતે એનો અવયવ હશે નહીં. અહીંયા લાસ્ટમાં જે સંખ્યા આવી જાય પછી એનો અવયવ હશે નહીં. તો 1, 2, 3 અને અહીંયા 4 આવી ગયું છે, ક્રમિક આવી જાય પછી એનો અવયવ રહેતો નથી. પછી ડાયરેક્ટ 6 અને 12 એના અવયવ થશે મિત્રો. તો આ બધામાં તમે જુઓ કે સામાન્ય અવયવ કયા થાય છે, તો કે 1, 2 અને 4. તમે ચેક કરી લો તો એના સામાન્ય અવયવ કયા થશે? 1, 2 અને 4 થશે. ચલો વાત કરીએ 5, 15 અને 25. તો આ 5ના અવયવ છે, અહીંયા 15ના અવયવ છે, અહીંયા 25ના અવયવ છે મિત્રો. તો જો બધામાં સામાન્ય અવયવ 5, 15 અને 25માં કયા છે? 1 અને 5 છે. દરેકમાં 1 અને 5 જે છે એ સામાન્ય અવયવ છે મિત્રો. તો 5, 15 અને 25 નો સામાન્ય અવયવ કયો થશે મિત્રો? 1 અને 5 થશે. ચલો વાત કરીએ દાખલા નંબર 3. તો કે પ્રથમ 3 સામાન્ય અવયવી શોધો. આપણે આગળના વિડીયોમાં વિડીયો નંબર 1માં આપણે અવયવી શોધતા પણ આપણે શીખી ગયા છે મિત્રો, બરોબર? અને સામાન્ય અવયવી શોધતા પણ શીખી ગયા છે. તો અહીંયા આગળ જુઓ કે 6 ના અવયવી, તો અહીંયા આગળ મિત્રો ધ્યાનમાં રાખજો કે 1થી શરૂઆત કરીને અનંત સુધી જો તમે 6 વડે ગુણાકાર કરો જે સંખ્યા મળે એ એનો શું થઈ જશે? અવયવી થઈ જશે મિત્રો. ઓકે, તો અહીંયા આગળ જુઓ કે અવયવી લખેલા છે, અહીંયા 8ના પણ અવયવી અહીંયા આગળ લખેલા છે. આનાથી વધુ પણ તમે આગળ લખી શકો છો, પણ આપણે આટલા જ અહીંયા આગળ એના અવયવી લખેલા છે મિત્રો. ઓકે, તો અહીંયા આગળ જો કે આ બંનેમાં હવે કઈ સંખ્યા સામાન્ય છે 6 અને 8માં? તો જો 24, પછી 48, પછી 72, પછી અહીંયા 96 અને 120. તો આ બધા જે છે એ શું થઈ જશે? 6 અને 8ના સામાન્ય અવયવી થઈ જશે મિત્રો. ચલો આગળ વધીએ 12 અને 18. તો પેલા 12 અને 12ના અવયવી તમે અહીંયા જોઈ શકો છો, 18ના અવયવી તમે જોઈ શકો છો. તો હવે આ બંનેના સામાન્ય અવયવી કયા થશે? તો કે 36, 72, 108. આગળ પણ તમે જો એના અવયવી છે કે નહીં એ તમે શોધી શકો છો. તો અહીંયા આગળ તમે જોઈ શકો, અહીંયા રાઉન્ડ જે કરેલા છે એ બધા શું છે? 12 અને 18ના સામાન્ય અવયવી 36, 72 અને 108 છે મિત્રો. ચલો વાત કરીએ દાખલા નંબર 4. હવે અહીંયા આગળ શું કહે છે મિત્રો કે 3 અને 4ના 100 કરતા નાના સામાન્ય અવયવી લખો. તો આપણે અહીંયા શું કરવાનું છે મિત્રો કે અહીંયા આગળ આપણે 100ની લિમિટ આપી છે, 100 કરતા નાના સામાન્ય અવયવી જોઈએ છે. તો આપણે શું કરીશું કે 3 જે છે એનો ગુણાકાર આપણે 1થી શરૂઆત કરીને ક્યાં સુધી કરીશું કે જ્યાં સુધી અહીંયા આગળ આપણને 100થી નાની સંખ્યા ના મળી જાય. તો અહીંયા આગળ તમે જુઓ કે અહીંયા આગળ આપણે એના ગુણાકાર કરેલો છે 3નો, તો અહીંયા છેલ્લે 99 આવે છે અને પછી તો 100 આવી જાય, પછી આપણે આગળ એનું કરવાનું રહેતું નથી. એવી રીતે 4ના અવયવી શોધવા માટે 100 સુધીના તો આપણે શું કરવું પડશે કે 4ને 1થી લઈને જે તે સંખ્યા સાથે જો આપણે ગુણાકાર કરીએ અને એનો જવાબ જો 100 સુધી આવે ત્યાં સુધી આપણે એનો ગુણાકાર કરીશું, બરોબર? તો અહીંયા આગળ જો 4, 8, 12, 16, 20, 24, તો એ રીતે આપણે એના અવયવી 100 સુધીના અવયવી છે. તો હવે આપણે શું કરીશું કે આ જે 3ના અવયવીઓ અને 4ના અવયવીઓ, તો આ બંનેમાં સામાન્ય કઈ સંખ્યા છે એ આપણે જોઈશું અને જે સામાન્ય હશે એ એના સામાન્ય અવયવી 3 અને 4ના હશે. તો અહીંયા જુઓ કે 12, પછી 24, પછી 36, પછી 48, પછી અહીંયા આગળ જુઓ કે 72 છે, બીજું 60 પણ છે, ઓકે, પછી 84 પણ છે અને 96 પણ છે. તો 3 અને 4ના સામાન્ય અવયવી એ અહીંયા છે મિત્રો. ઓકે, ચલો આગળ વધીએ. દાખલા નંબર 5 કે નીચેની સંખ્યામાંથી સહ અવિભાજ્ય સંખ્યા શોધો. સહ અવિભાજ્ય સંખ્યા એટલે મિત્રો શું થશે કે આપેલ જે સંખ્યા હોય એનો અવયવી, એનો અવયવ જે છે એ માત્ર એક અને એક જ હશે, માત્ર એક અને એક જ હોય તો એને આપણે સહ અવિભાજ્ય સંખ્યા તરીકે ઓળખવામાં આવે છે. તો ચેક કરીએ આપણે કે 18 અને 35નો જો આપણે સહ અવિભાજ્ય સંખ્યા શોધવી હોય એની એ કે સહ અવિભાજ્ય છે કે નહીં જોડી, તો આપણે શોધવું હોય તો શું કરવું પડે? પહેલા આપણે 18ના અવયવ શોધી લઈશું, પછી 35ના અવયવ શોધી લઈશું. તો અહીંયા આપણે 18ના અવયવ લખેલા છે, અહીંયા 35ના અવયવ લખેલા છે. તો આ બંનેમાં તમે જુઓ મિત્રો કે એક જ, આ એક અને માત્ર એક જ જે છે એ 18 અને 35નો અવયવ છે, બરોબર? એટલા માટે એનો સોરી કે એનો સામાન્ય અવયવ જે છે 18 અને 35નો એ એક અને માત્ર એક જ છે, એટલા માટે આ જે સંખ્યા 18 અને 35ની જોડી જે છે એ સહ અવિભાજ્ય સંખ્યા છે મિત્રો. ઓકે, ચલો આગળ વધીએ. 15 અને 37માં જોઈએ તો પહેલા 15ના અવયવ પાડીશું ને પછી 37ના અવયવ પાડીએ આપણે. તો બંનેનો આપણે સામાન્ય અવયવ તમે અહીંયા જોઈ શકો છો કે એક અને માત્ર એક જ છે, એટલા માટે આપણે મિત્રો કહી શકીએ કે 15 અને 37 જે છે એ સહ અવિભાજ્ય ની જોડી છે મિત્રો. શું છે? સહ અવિભાજ્યની જોડી છે. ચલો આગળ વધીએ. 30 અને 415 વાત કરીએ તો અહીંયા આગળ જો કે 30ના અવયવ પાડેલા છે, અહીંયા 415ના અવયવ પાડેલા છે મિત્રો. તો જો કે 30ના બધા અવયવ જે છે એમાં જુઓ તમે અને 415ના અવયવમાં જુઓ તો બંનેમાં સામાન્ય અવયવ તરીકે શું છે? એક અને માત્ર એક જ છે, બરાબર? તો એક અને માત્ર એક જ હોય તો જે તે સંખ્યા જે છે 30 અને 415 એ પણ શું છે? સહ અવિભાજ્ય જોડી છે મિત્રો. ચલો આગળ વધીએ. 17 અને 68, તો 17ના અવયવ છે અહીંયા આગળ અને અહીંયા 68ના અવયવ છે, બરોબર? તો અહીંયા તમે જો અવયવ લખેલા છે પણ અહીંયા જો 1 તો છે સામાન્ય અવયવ અને 17 પણ એનો સામાન્ય અવયવ છે. તો અહીંયા આગળ બે સામાન્ય અવયવ છે, 1 અને 17 છે. એટલા માટે આપણે કહી શકીએ કે 17 અને 68 નો સામાન્ય અવયવ 1 અને 17 છે. આથી એ 17 અને 68 જે છે ની જોડી એ સહ અવિભાજ્ય સંખ્યા નથી મિત્રો. ઓકે, એ સહ અવિભાજ્ય જોડી નથી મિત્રો. ઓકે, ચલો આગળ વધીએ. હવે નીચેની જોઈએ કે 216 અને 215 એ સહ અવિભાજ્ય છે કે નહીં જોઈએ. તો શું કરવું પડે? સૌપ્રથમ પહેલા 216 ના આપણે અવયવ પહેલા પાડવા પડે, પછી આપણે 215 ના અવયવ લખવા પડે. તો અહીંયા આગળ જો મિત્રો લખેલા છે, અહીંયા તમે જુઓ કે એક સિવાય, આ એક સિવાય બીજી કોઈ પણ સામાન્ય અવયવ આવતા નથી. ઓકે, એટલા માટે આપણે કહી શકીએ કે 216 અને 215 એ સહ અવિભાજ્યની જોડી છે, કારણ કે તેનો એક અને માત્ર એક જ એનો અવયવ છે મિત્રો. ચલો આગળ વધીએ. 81 અને 16માં જોઈએ તો અહીંયા 81ના અવયવો પાડેલા છે, અહીંયા 16ના પણ અવયવ પાડેલા છે. તો એમાં તમે આપણે જોઈ શકીએ છીએ કે જો એક અને માત્ર એક જ એનો સામાન્ય અવયવ છે મિત્રો. એટલા માટે આપણે કહી શકીએ કે 81 અને 16 ના એ જે છે એ સહ અવિભાજ્ય જોડી છે મિત્રો. ચલો આગળ વધીએ. દાખલા નંબર 6 જોઈએ મિત્રો કે એક સંખ્યા 5 અને 12 વડે વિભાજ્ય છે, તો તે બીજી કઈ સંખ્યા વડે વિભાજ્ય હોય? તો મિત્રો જો સંખ્યા 5 અને 12 વડે વિભાજ્ય હોય તો તે સંખ્યા 12 પંજા 60 વડે પણ વિભાજ્ય હોય. એટલે કે મિત્રો આ આપણે શોધવું હોય તો કે 12 અને 5 આપેલા છે, તો એનો ગુણાકાર કરીએ અને જે સંખ્યા આવે એ સંખ્યા વડે પણ એ બીજી સંખ્યા કઈ થશે? 60, બરોબર? તો એના વડે પણ એ વિભાજ્ય હોય, બરોબર? કોઈ પણ સંખ્યા હોય એ જો 5 અને 12 વડે વિભાજ્ય હશે તો શું કરવું પડે? આપણે 12 અને 5 નો આપણે ગુણાકાર કરીએ તો જો એ સંખ્યા આપણને શું મળે છે મિત્રો? 60 મળે છે, બરોબર? તો એ 60 જે છે એ જે તે સંખ્યા જે છે એની વડે પણ વિભાજ્ય હશે જ મિત્રો. ઓકે, એટલે આપણે કહી શકીએ કે આવું આપણે શોધવું હોય તો એ બે સંખ્યાનો ગુણાકાર કરીશું અને એ ગુણાકારમાં જે સંખ્યા આવે એ સંખ્યા વડે પણ એ આપેલ સંખ્યા જે છે એના વડે વિભાજ્ય હશે મિત્રો. ચલો આગળ વધીએ. દાખલા નંબર 7 જોઈએ કે કોઈ એક સંખ્યા છે એ 12 વડે વિભાજ્ય છે, તો તે બીજી કઈ સંખ્યા વડે વિભાજ્ય હોય? જો આપેલ સંખ્યા જો 12 વડે વિભાજ્ય હોય મિત્રો, તો આપણે શીખી ગયા કે કોઈ પણ સંખ્યા એ જે તે સંખ્યા વડે જો વિભાજ્ય હોય તો જે તે સંખ્યાના અવયવ વડે તે સંખ્યા જે છે એ વિભાજ્ય હોય છે મિત્રો. તો અહીંયા જુઓ કે 12 વડે વિભાજ્ય હોય તો આપણે બીજી કઈ સંખ્યા વડે વિભાજ્ય હોય? તો તે શોધવા માટે શું કરવું પડે? આપણે 12ના અવયવો પાડવા પડે. તો અહીંયા 12ના અવયવો કયા છે મિત્રો? 1, 2, 3, 4, 6 અને 12. બરોબર? તો આ બધા શું છે? 12ના અવયવો છે. તો કહેવાનો મતલબ કે 12 વડે આ બધી સંખ્યા, જો આ બધી સંખ્યા જે છે એ 12 વડે વિભાજ્ય હશે, એટલે કે જો સંખ્યા 12 વડે વિભાજ્ય હોય મિત્રો, તો તે સંખ્યા 12ના અવયવો 1, 2, 3, 4, 6 અને 12 વડે પણ વિભાજ્ય જ હશે મિત્રો. ઓકે, કોઈ પણ સંખ્યા હોય એ જો 12 વડે વિભાજ્ય હશે મિત્રો, તો આ એના બહારના જે આ બધા અવયવો જે છે એના વડે પણ તે સંખ્યા એ વિભાજ્ય હશે મિત્રો. Okay, thank you.